કુડાસણમાં સરદાર ચોક પાસે હોટલ પ્રોમિનેન્ટની સામે અને પ્રમુખ ફર્નિચરની બાજુમાં દેશી વિદેશી સિઝનેબલ સ્ટોર છે. અહીંયા તમને શિયાળા સ્પેશિયલ કાળા તલનું કચરિયું, રેગ્યુલર ગોળનું કચરિયું, ડ્રાયફ્રૂટ ગોળનું કચરિયું એકદમ તાજું મળી જશે. તેઓ જગ્યા પર જ તાજું બનાવીને આપે છે. કચરિયા ઉપરાંત અહીંયા બ્લેક ખજૂર પાક, ગુલાબ પાક, તલના લાડુ, ભટિંડા અને દરેક પ્રકારની ચીકી, જેમાં તલની ચીકી, શેકેલી સિંગની ચીકી, રેગ્યુલર સિંગ ચીકી, તલ ચીકી, માવા ચીકી, ચોકલેટ ચીકી, માવા નટ ચીકી, ગુલાબ માવા ચીકી, ડ્રાયફ્રૂટ ચીકી, રેવડી દાળિયા ચીકી, કોકોનટ ચીકી, નાયલોન તલ ચીકી, નાયલોન સિંગ ચીકી પણ મળી જશે. અને હેલ્થ માટે ફાયદાકારક શિયાળા સ્પેશિયલ સૂંઠ લાડુ, સાલમ પાક, આદુ પાક, અડદિયા પાક, ગુંદર લાડુ, આ દરેક વસ્તુ તમને અહીં એકદમ ફ્રેશ અને શુદ્ધ મળી જવાની છે. તો મિત્રો, શિયાળામાં હેલ્ધી આરોગ્યપ્રદ ખાવાનું ખાવા માટે જલ્દીથી પહોંચી જજો દેશી વિદેશી સિઝનેબલ સ્ટોર. એડ્રેસ સ્ક્રીન પર આપેલું છે.